ડીસીપી મિસ્ટર પીઆઈ પરમાર એના ટીમ દ્વારા જો એને પકડવામાં આવેલા છે આ છેલ્લા લગભગ છ માસથી આ ઓપરેશન ચાલતા હતા અને પૂરી ટીમો જો સમગ્ર કામ કરતી હતી એના સુરત શહેરના બે ત્રણસો સાતના ગુનામો વોન્ટેડ હતા અને એક ત્રણસો ચોવીસના ગુનામો વોન્ટેડ હતા અને એના વિગત સંપૂર્ણ વિગત એવું છે કે આસારામ અને એના પુત્ર નારાયણ સાઈ દ્વારા જો એના વિરુદ્ધનો ગુનાઓ દાખલ થયેલા હતા રેપ અને અન્ય ગુનાઓમાં તો જેટલા બી સાક્ષીઓ હતા જેટલા વિટનેસેસ હતા જોઈએ તો વિટને મારવા માટે કાર્તિક કાર્તિક અત્યારે લગભગ છેલ્લા દસ વર્ષથી જેલમાં છે ગુનામાં પકડાઈને અને આ જો તામરાજ વોન્ટેડ હતા જોયે અને એના પૂરે ગેંગ દ્વારા પૂરે દેશભરમાં જેટલા બી સાધકો હતા જેટલા બી વિટનેસેસ હતા જોએ એના ટાર્ગેટ કર મારવાના જો આ આ પ્લાનિંગ કરે અને પછી એક્ઝિક્યુટ કરતા હતા ખાસ કરીને જો એના એમો હતી આ જો જો એમો હતી કે એના ટાર્ગેટ રહેતા હતા ટાર્ગેટના ઘરના આજુબાજુ મકાન ભાડે પર રાખી લેતા હતા અને ભાડેમાં રાખીને લગભગ બે ત્રણ માસ એના રેકી કરતા હતા રેકી કરવા પછી જો એના પર ફાયરિંગ કરીને ચપ્પુ મારીને અથવા એસી અટેક કરીને આ ગુનાઓ કરતા હતા

કરવા માટે તામરાજ પોતે ફરિયાદી ને ઘરે બે માસ નોકર તરીકે જોઈ જોબ કરી હતી જોઈએ અને એના પછી ચાન્સ લઈને એના ઉપર જોઈએ એસીડ અટેક કર્યો જેમાં ત્રણસો સાત ના એના ઉપર ગુના દાખલ થયેલા છે જો આ ત્રણ ગુના સુરત શહેરમાં અને બાકી એક નર્મદાપુરમ જો પહેલા જૂના હોશંગાબાદ મધ્યપ્રદેશ માં આવે છે ત્યાં જો એક ઓમ પ્રકાશ પ્રજાપતિ અને એના પત્ની સીમા આ લોકો હતી જે આ બી ફોર વ્હીલમાં જતી હતી એના ઉપર લગભગ આઠ દસ રાઉન્ડ ફાયરિંગ કરીને બંનેના મોત નીપજવાના પ્રયત્નો કર્યા હતા લેકન આ લોકો બચી ગયા હતા જેના ઉપર એમપીમાં નર્મદાપુરમ ત્રણસો સાત ગુના માં દાખલ થયા જેના બી વોન્ટેડ છે જો અને પછી જો ગાજિયાબાદ ઉત્તર પ્રદેશ એક વિટનેસ આ કેસ નો હતો અખિલેશ અખિલ ગુપ્તા જે તો અખિલ ગુપ્તા જો રસોઈયા તરીકે જો આશ્રમ માં આશ્રમ કામ કરતા હતા એના જો રેકી કરીને એના ઘરના ના બાજુ ભાડા રાખી પછી જો બે માસ પછી એના ફાયરિંગ કરીને એના મોત નિપજાયેલા હતા જેમાં યુપી માં બી ત્રણસો બે ના ગુના ત્યાં બી દાખલ થયેલા છે એમાં બી વોન્ટેડ હતા જો અને પછી એક સોનાલી ઉર્ફે सोनाली खुर्द पानीपत हरियाणा महेंद्र चावला जो मा, -बार जो जो आसाराम विरुद्ध मीडिया बोलता ऊपर फायरिंग फायरिंग करी, करी अच्छा तो बची गया त्यात गुना दाखिल हरियाणा पुलिस तरफ पचास हजार रूपयाम जाहरा है फिर एक्त जो बैंक ऑफ बड़ा में करी थी પોલીસ જગ્યા ઉપર જઈને એના ધરપકડ કરી અને પોલીસના આંખ ઉપર મરચા નાખીને ત્યાંથી બી ભાગી ગયા છે અને એના સાથે સાથે બુલધાણા મહારાષ્ટ્રમાં એક બે ડેડ બોડી ત્યાં મળી હતી જે કિસાન ચૌધરી ઉર્ફે નિર્ભય અને ભાનુ જો એને જ સાથીદારો હતા જો આ લોકો પ્લાનિંગ કરતા હતા ત્યાં કોઈ જો આસારામ વિરુદ્ધના જો કુછ અમુક એના સાધકો હતા જો ત્યાં ભજન કીર્તન કરીને મોટી કમાઈ કરતા હતા આ આશયથી આ લોકો કે આ લોકો પૈસા વધારે કમાય છે

કોલ્ડ બ્લડેડ જો ઓફેન્સ કરતા હતા જોઈએ કોઈને જાન લેવાના કોઈ ઉપર જો મારવાના અટેમ્પ કરવાના અને છેલ્લા જ્યારે આસારામ જેલમાં ગયા ત્યારથી આ પોતે બચવા માટે આશ્રમમાંથી દૂરી કરીને જોઈએ પોતે ધર્મ બીજા ધર્મ ક્રિશ્ચન ધર્મ અંગીકાર કરીને આ ત્યાં છુપાવીને ત્યાં રહેતા હતા અને આ ઘણા સમય ઘડી તમામ સ્ટેટના પોલીસ વર્કઆઉટ કરતી હતી અને શોધતી હતી લેકન આપણા સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચની ટીમ લગભગ ઘણા મહિનાથી પ્રયત્ન આશરો કોણ કોણ આપનાર છે જે રીતે બતાવ્યા શરૂઆતમાં અમુક લોકોનો ગેંગ હતી અને આ લોકો ઇવેન એકવાર ફંડ બી એકઠા કે અમે લેટેસ્ટ વેપન જોઈએ અને આ વેપન થી અમે વધારે જો ક્રાઈમ કરવા માટે આસાની રહે એના માટે આ લોકો ફંડ વ્યા કરે ફોર્ટી સેવન લેવા માટે પ્રયત્નો પણ આ લોકો જોઈએ કે ફોર્ટી સેવન નથી